જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો દોસ્તો, આપણા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે તમારું. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો બધાને જય માતાજી અને સીતારામ. તો દોસ્તો, આપણે બ્લોક સ્ટાર્ટ કર્યો છે, આપણે અંત સુધી જોજો છે, છેલ્લે સુધી તમને મજા આવશે. તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છે અહીંયા અરંડા લણવા, દાડી ઉપર આવ્યા છે આજે. તો જો અહીંયા કામ બધું ચાલુ કર્યું છે અત્યારે, જો કામ બધું ચાલુ કર્યું છે. તો તમે અહીંયા આવો અમારી પાસે, તમને દેખાડીએ. દોસ્તો, અહીંયા જો નાના નાની છોકરી લણે છે બધી, એડા લણીને ઠેલા ભરી એક જગ્યાએ ઢગલો કરવાનો છે. એટલે અમે સવારમાં 8 વાગે આવી ગયા, 8:30 વાગે લાગી ગયા. અમે 8 વાગે વાડીથી નીકળ્યા એટલે 8:30 થઈ જાય, હાલીને આવ્યા. એટલે અમે 8 વાગે 8:30 કામે થઈ ગયા. અત્યારે કામ ચાલુ છે. હવે ઠેલી નથી ભરાણી હજી, આ ઠેલી ભરાઈ જાય ને આવડિયા તો પછી એને નાખી આવવાની. અહીંયા ઢગલો છે ઓલી બાજુ. એટલે દોસ્તો, જો અહીંયા તમારી બેન કામ કરે છે, જો અહીંયા તમારી બેન કામે લાગી ગઈ.
તો બધાને જય માતાજી, કેમ છો? મજામાં છે? તો બધાને જય સીતારામ. જો આજે અમે આવ્યા છે અરેંડા લણવા. અરેંડા ત્યાં મસ્તના છે, પણ તડકો લાગે, પણ શું કરવાનું.
બહુ મસ્ત લણે.
અને 4 તારીખે હોળી આવે છે દોસ્તો, તો બધા છે ને હોળી વાળવા દેહમાં જાજો, અમારાથી નહીં અવાય, કેમ કે અમારે પરિસ્થિતિ નથી એવી કે ઘરે દેહમાં હોળી મનાવવા જઈ શકીએ.
વધારે બોલશે તો રોવાઈ જશે. અત્યારે હોળી જવાનું નહીં,
હા, આ ના પાડે છે કે એટલા બધા પૈસા નથી, તો અમે હોળી કરવા
જો જો હમણાં રોવા મનશે એકલી એકલી હોળી મેળા કરવા જવાનું નહીં એટલે ખીજાણી.
ભલે ખીજાણી કઈ વાંધો નહીં, અમારો પણ સમય આવશે તો જરૂર અમે પણ હોળી મનાવવા અમારા દેશમાં જાશું. તો અમારા વિડીયાને શેર કરી દેજો જરાક કે અમારી જેવા લોકો કેટલા છે કાઠિયાવાડ રહીને હોળી પણ મનાવે છે. અમે પણ અહીંયા હોળી મનાવશું, ધૂળેટી મનાવશું. તમે પણ મસ્ત એન્જોય કરજો દેશમાં જઈને ગલાલિયા, પછી ડોલરમાં હીજજો. અને અમે તો આવીએ નહીં, કેમ કે અમારે અહીંયા રહેવાનું છે. એટલી બધી આગળ વધી ગઈ એટલા સમય નથી અમારી પાસે.
સમય નહીં, પૈસા નથી એમ કે ને.
હા, એ તો સમજી જાય ને ગાય. જોવો તો તમે જોઈ શકો છો, પૈસા નથી એમ કે તો સાચી વાત, પૈસા નથી, પણ એમ તો દોસ્તોને નહીં કહી શકાય કે પૈસા નથી, પણ સમય નથી એમ તો કહી શકીએ.
પૈસા નથી, જોઈ શકો છો, જોઈએ જ છે.
તો જો સમય નથી અમારી પાસે, અને 100-200ની દાડી કરીને હોળી મનાવવાની છે. અને
અહીંયા એડા ઉપર ચડીને બોલ ને, મજા આવશે. બ્લોક હાલશે.
અને પડી ગઈ ને તો ભલે કે અહીંયા રહી જાય ને ખાટલામાં પડી રહી. હોળી આવે છે, મારે કલર રમવાનો છે. તો એડવાન્સમાં બધાને હેપી હોળી. અને અમારા બ્લોકને શેર કરી દેજો. અને અમારી જેવા લોકો કેટલાક અહીંયા છે હોળી મનાવે છે, તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને અહીંયા દેશીમાં આવીને ફક નથી થતો એને મારે દે
હોય એવું જ કહી દે, આ બધું મજા ન આવે.
હોય એવું કહી દેવાનું કે અમારા વિડીયો ક્યાં ક્યાં સુધી જોવો ને એ જરાક કોમેન્ટ કરી દેજો ને.
કહેવાય બધાને કહેવાય નહીં એવું બધું.
12,000 ફોલોવર થઈ ગયા છે અમારે.
લે પાછું કહી દીધું, પાછું કહી દીધું, હવે એવું ન કહેવાય.
12,000માં હવે એવું ન કહે. તો દોસ્તો, તમને એક વાત કહું કે અમને 20,000 ફોલોવર કરી દો તો તમને એક મસ્ત મજાની ગીફ્ટ આપશું અમે દેશી માવી હારે મળીને.
લે
તો બધાને દિલથી thank you. 20,000 કરાવી દેજો કે ફોલોવર અમારે થોડાક ઘટે છે.
ફુલીવરની ફોલોવર,
યાર નહીં આવે, મેં ફોલોવર કીધા આવે.
ફોલોવરની ફોલોવર કહેવાય.
આમ જો ખરા, શાળા પાડે શાળા પાડે. હોળી આવી 4 તારીખે, આજે 20 થઈ 22?
20.
હા, એ 20 થઈ. હવે કેટલા 14 દિવસ રહ્યા. કઈ નહીં, વાંધો નહીં.
જો
અહીંયા વધારે ઢેબરા ખાશું અને પૂડીયું ખાશું, ભજીયા ખાશું. તો અમારા બ્લોકમાં બન્યા રહેજો અને બ્લોક જોવાનું ભૂલતા નહીં.
હેલો દોસ્તો, તો અહીંયા આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. એડા લડતા લડતા આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો, એટલે ભાઈ હાથ ધોવે છે. જો હાથ ધોઈ નાખી મસ્ત
ભલે દોસ્તો, રોટલો ખાવા.
ઘસીને હાથ સાફ કરીને પછી દોસ્તો ખાવા બેસવાના છે. તો આપણા બ્લોગમાં અંત સુધી જોયા રાખજો અને લાઈક શેર કરતા રહેજો દોસ્તો. જો અહીંયા બધા હાથ ધોવે છે, મારા પણ ધોવાના છે, ત્યારે હાથ ધોઈ અને પછી મસ્ત જમવા બેસી જાય, એટલે આપણા બ્લોગમાં બન્યા રહે. તો દોસ્તો જોઈ શકો છો તમે,
લે
અહીંયા જો ખાવા બેસી ગયા છે. ખાવ ખાવના ટિફિન ખોલી મસ્ત ભાગ પાડીને ખાવા માંડે. જો ઘઉંના રોટલા અને આમાં દાળ છે અને થોડાક એવા ગાંઠિયા નાખ્યા છે અંદર.
એમ જો અમારું બેસવા,
જો છે બીજું અમારે કાંઈ ન હોય, સૂકી રોટી સૂકી ભાજી ખાઈને કામે સડી જવાનું.
કેમ કે બીજું કઈ હોય નહીં.
આ અમારો રિવાજ છે. જો લાઈન લગી ગયા સાઈ મસ્ત. મેં હજી સ્ટાર્ટ નથી કરી, મારા ભાગ પડી ગયા છે. અહીંયા હજુ દાળ છે, મગની દાળ, ટમેટા.
મગની
મેં કીધું થોડોક બ્લોગ બનાવી દઉં, આપણા દોસ્તો બધા જોવે તો ખરા ને. અને હા દોસ્તો, તમે દેશીમાં એ કેવું ખાય તમને બધાને મારે હવે જણાવવાનું છે.
દેશીમાં આવી કેવું ખાય.
જો આ આવું ખાવા આપણે બ્લોગ શેર કરતા રહીજો, લાઇક શેર કોમેન્ટ, અને ક્યાં ક્યાંથી જોવો એ જરૂર કોમેન્ટ કરજો.
મારે બ્લોક બહુ શેર કરી દેજો.
ગામનું નામ સહિત મને કોમેન્ટ કરો એટલે મને ખબર પડે ક્યાં સુધી માણસ આપણા બ્લોગ જોવે.
કઈ છે નહીં, ડુંગળી મરસા ખાલી દાળ છે.
બપોરે કરી લઈએ હવે
આમ જો બેહવાની.
આવી રીતે બેન ખાઈ લેવાનું,
અમે બંગલા વાળા નથી, અમે ઝૂંપડી વાળા ને ખેતીવાડીમાં ખાવા વાળા છે.
તમારે ગમે એ લાગે વળગે એવું કાંઈ નહીં, ખડમાં બેસીને ખાઈ લેવાનું.
હા, પેટ ભરાઈ જવું જોઈએ મતલબ.
તો હાલો દોસ્તો, આપણે પણ ખાવાનું સ્ટાર્ટ કરીએ, એટલે તમે બ્લોગમાં અંત સુધી જો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
મરસા ડુંગળી કઈ જોવે નહીં.